રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલ્લોલ શાળા ખાતે વર્ષ દરમિયાન શાળાના બાળકો અને વાલીઓ સહિત અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાતા હોય છે ત્યારે હાલ આવનારા તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષીને બાળકોને પ્રોત્સાહન મળે અને કંઈક નવું શીખવા મળે તે હેતુથી આજે કિલ્લોલ શાળા ખાતે બાળકો સહિત તેમના વાલીઓને સાથે રાખી સ્પર્ધા મીઠાઈ સ્પર્ધા અને ગિફ્ટ સ્પર્ધા તથા રાખડી સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ મહિલાઓ બાળકો અને વિદ્યાર્થીઓએ અલગ અલગ રાખડી વિવિધ પ્રકારની મીઠાઈઓ અને અવનવી ગિફ્ટ્સને લગતી આઈટમો બનાવીને રજૂ કરી હતી ત્યારે આ સુંદર આયોજન કરનાર સ્કૂલના શિક્ષકો અને સંચાલકોએ તમામ વિદ્યાર્થીઓને અને વાલીઓને પ્રોત્સાહિત કર્યા હતા આજે સ્પર્ધાઓ થઈ છે ફિલોલ શાળામાં વાનગી સ્પર્ધા ગિફ્ટ ટાઈમ પર સ્પર્ધા અને રાખડી સ્પર્ધા એમાં અવનવી રંગે રંગી રાખડીઓ બનાવી છે માતાઓ અને એમના નાના નાના બાળકોએ તેમની સાથે રાખડી બનાવવામાં એટલો આનંદ આનંદથી ભાગ લીધો છે કે ન પૂછો વાત એની સાથે સાથે મીઠાઈઓ પણ જોઈને એવું થાય છે કે આપણે હમણાં જ એમને ટેસ્ટ કરી લઈએ તો આજે ખૂબ મજા આવી ફિલોલ શાળાનો ખૂબ ખૂબ ધન્યવાદ જો અમને આવો અનિરો અવસર પ્રદાન કરી ધન્યવાદ

પોતાની ઘરેથી અલગ અલગ મીઠાઈઓ બનાવીને આવેલી છે અને તેની રેસીપી પણ બનાવીને આવેલી છે અને આ બધી વગેરે જે સ્પર્ધાઓ હતી તેમાં અમે ખૂબ જ સરસ રીતના બધા શિક્ષકોએ આયોજન કરેલું છે સરફરાઝ કોડી સાથે બ્યુરો રિપોર્ટ ટુ ગુજરાતી ન્યૂઝ